જસો,
कौन है बे?
લા બાપા, આને શું છે હવે?
એ જસો,
હા
અહીંયા આવો.
બાપા, ઘડીએ ને ઘડીએ હું આને ઝટકા આવે.
आप भी ठीक करके देता हूँ।
હું રાડ્યું નાખશો?
આપણે લગ્નના કેટલા વર્ષ થયા?
બાર વર્ષ થયા. કેમ?
તો બાર વર્ષથી આપણે કેટલી વસ્તુ એકને એક વાપરી છે. હવે હમણાં બે હજાર છવ્વીસ આવે છે ને, તો નવા વર્ષમાં બધી વસ્તુ બદલી નાખવીશ.
તો કેમ?
લે આ કબાટ જો, આ બાર વર્ષથી વાપરું છું, હવે આ જૂની પેટર્ન નો થઈ ગયો છે અને અમે આમાં મારા કપડા હમાતા નથી હવે.
હા તો બદલી નાખશું, એમાં હું
અને આ બેડ જો,
હવે આમાં હું વાંધો છે?
હવે આમાં બધી આમ સનમાયકો ઉખડી ગયો છે. હું સનમાયકો નથી બદલાવાની કેતી, આપણે આખો આખો બેડ જ બદલી નાખ. આમે તમે આમાં ક્યાં હમાવશો, અડધા પગ બારા રહેશે, દિવસે ને દિવસે વાહડાની જેમ વધતા જાવશો. આપણે છે ને હાથ બે હાથનો જ લઈ લઈએ.
હારો, ઈ લઈ લે.
અહીંયા હાલો, હજી તમને બતાવું. આમ જો આ દિવાલની હાલત જો, આ કલર ઉખડીને આમ જો હેલિકોપ્ટર બની ગયું. આ વખતે આપણે કલર કરાવવો જ નથી, આપણે ટાઇલ્સ જ નાખી દઈશ બધે.
હારો, આ ટાઇલ્સ નાખ.
તમે હોલમાં હાલો.
હા
આમ જો આ પડદા હાવ જૂના થઈ ગયા છે અને સોફાને થાવ મેચિંગ નથી થતા. આ વખતે આપણે છે ને સોફાના મેચિંગ પડદા લઈ લેવા છે.
હારું, વાંધો નહીં, એ બદલી નાખો. હાલો બસ, હવે કાંઈ?
હવે તો બહુ બીજું કઈ દેખાતું નથી. તમને કઈ લાગે છે?
મને મને તો એક વસ્તુ બદલવી પડે એવું લાગે છે.
હું
अबे साले।
કાંઈ નહીં, આટલું અત્યારે બદલી નાખી ઘણું.
પણ કયો નહીં, હાર હાર બદલી જાય પછી.
હવે એ રેવા દે, નથી બદલે એવું ભાઈ.
એવું થયું છે વળી નથી બદલે
ઈ એ છે, આ આ લોકો સમજી ગયા.
ઈ લોકો સમજી ગયા, પણ મને તો કે હું બદલવું પડે એમ.
કાંઈ નહીં, તમે કોમેન્ટ કરો, તું કોમેન્ટ વાંચી લેજે.
એવું તો વળી આને હું બદલવું છે?